Vadodara ને ખડોદરા બનાવવામાં તમારો સિંહ ફાળો છે. કોઈ કામકાજ માટે ખાડા ખોદો છો, પછી અધિકારીઓ શ્રીઓ તમે આ ખાડા તો પૂરો. આવતા જતા લોકોને કેટલી તકલીફ પડી રહી છે. Vadodara શહેરના કારેલીબાગ વિસ્તારમાં પાણીની ટાંકીની પાસે મસ્ત મોટો ખાડો અહીંયા ખોદાયો છે. લગભગ પંદર વીસ દિવસ કરતાં ઉપરાંતનો સમય વીતી ગયો છે, તેમ છતાં આ ખાડો પૂરવામાં નથી આવતો. હાલ અત્યારે શહેરમાં અકસ્માતો દિવસે ને દિવસે વધી રહ્યા છે, તેવામાં આ મસ્ત મોટા ખાડાના લીધે લોકોને અકસ્માતનો ભય પણ છે. ઇવન એટલું જ નહીં, એપ્રિલ મહિનાનો તાપ ચાલી રહ્યો છે, લોકોને ટ્રાફિક સિગ્નલનું પાલન કરવાનું હોય છે અને અહીંયા લોકો ઊભા પણ રહેશે. મિત્રો, આ ખાડાના લીધે લોકો ખૂબ પરેશાન થઈ રહ્યા છે. મસ્ત મોટા ખાડાના લીધે લોકોને આવવા જવામાં તકલીફ પડી રહી છે, ટ્રાફિકના સિગ્નલોમાં ઊભા થવામાં પણ તકલીફ પડી રહી છે. ક્યારે આ ખાડો પૂરાશે તેવું પ્રજા પ્રશ્નો પૂછી રહી છે. અલગ અલગ જગ્યા પર કોર્પોરેશનની બેદરકારી સામે આવી રહી છે. ફરી એકવાર કારેલીબાગ પાણીની ટાંકીની પાસે મસ્ત મોટો ખાડો પૂરવામાં પ્રશાસન તંત્ર ક્યારે જાગશે, એક મોટો પ્રશ્નાર્થ.